નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો ફાઇનલી ઘણો વિરોધ થતાં ભારત સરકારે ભરતી માટેનો નિર્ણય રદ કરવો પડ્યો છે. પૂરેપૂરી ભરતી જ રદ કરી દેવામાં આવી છે. જાહેરાતના થોડાક જ કલાકો, થોડાક જ દિવસોની અંદર જ આ ભરતીને ફાઇનલી રદ કરી દેવામાં આવી છે. સંપૂર્ણ શ્રેય આપણા બધા ઉપર જ જાય છે કે જેણે મહેનત કરી છે એનો વિરોધ કરવા માટે. વિગતવાર વાત કરીશું એની પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જે પણ મિત્રોને જોડાવાનું બાકી હોય તો કરી લેજો, જેથી કરી આવનાર આવી અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમારા સૌ સુધી પહોંચતી રહે. દોસ્તો, આગળ વાત કરીએ તો આ ભરતી છે લેટરલ ભરતી. સાથી વિરોધી પક્ષોના હોબાળાના પગલે સરકારના નિર્ણયનું સુરસુર્યું થયું છે. અનામત વગર લેટરલ એન્ટ્રી ભરતી મુદ્દે કેન્દ્ર સરકારનો યુ ટર્ન જોવા મળી રહ્યું છે. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારના વિવિધ મંત્રાલયની અંદર ટોચના 45 પદો માટે પરીક્ષા વગર સીધી લેટરલ એન્ટ્રી દ્વારા ભરતી કરવાના નિર્ણયને પરત લેવો પડ્યો છે. કેન્દ્ર સરકારે આ ભરતી માટે જાહેરાત આપનારા યુપીએસસીને કહ્યું છે કે તાત્કાલિક આ નિર્ણયને રદ કરી દે. વિપક્ષ તેમજ ખુદ ભાજપના સાથી પક્ષો દ્વારા લેટરલ એન્ટ્રી દ્વારા ભરતી કરવાના નિર્ણયને ભારે વિરોધ થઈ રહ્યો છે અને સરકારે એસસી, એસટી, ઓબીસીના અનામત છીનવી રહી હોવાનો આરોપ પણ લગાવ્યો છે, જેને પગલે અંતે કેન્દ્ર સરકારે યુટર્ન લેવો પડ્યો છે અને અનામત વગર જ સીધા લેટરલ એન્ટ્રી દ્વારા ભરતીના નિર્ણયને પડતો મૂકવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર પર એટલું દબાણ હતું કે હજુ 17 તારીખે જ અપાયેલી આ જાહેરાતને માત્ર 4 જ દિવસમાં પરત ખેંચી દેવામાં આવી છે. એટલે કે 17 તારીખે ભરતી આવી હતી અને 13 તારીખે તેને પાછી પણ ખેંચી લેવામાં આવી છે. દોસ્તો, એક સારી અપડેટ છે. ઘણો બધો વિરોધ થયો છે, આવું થવું જ જોઈએ, નહીં તો દોસ્તો મરમરજી પ્રમાણે ભરતીઓ થઈ શકે છે. જે પણ મિત્રોને આ માહિતી ગમી હોય અને ગમ્યું હોય કે લેટરલ ભરતી જે રદ થઈ છે એ સારું થયું છે, તો એકવાર વિડીયોને લાઇક કરજો. આવી અવનવી અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરી લેજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય.